ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ગામે ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન. હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાતે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. vavazuda સાથે વરસાદના કારણે ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં કેટલાક મકાનોની પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ છે અને વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી, ભાલોદથી ઓરપટાર જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ખાતે મોડી રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે લોકોની પતરાની છતો હવામાં ફંગોળાઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ ધસી ગઈ છે અને કેટલાક વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાથી ખૂબ મોટા પ્રમાણમાં લોકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગરીબ વર્ગના કાચા મકાનો ધરાશાયી થવાથી લોકો બેઘર બન્યા છે. ભારે વરસાદ સાથે પૂર ઝડપે પવન ફૂંકાવાથી ભાલોદ, તરસાલી, ટોથીદ્રા જેવા વિસ્તારોમાં ખેતીને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
મારું નામ મલિક મોહમ્મદ છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ Navi tarsali ગામનો હું રહેવાસી છું. ગઈ રાતે જે મોડે ભારે તુફાન અને વરસાદના કારણે મારે ઘરમાં વધારે નુકસાન થયું છે. આ છત ઉડી ગયેલી છે અને વરસાદના કારણે ભારે નુકસાન થયેલું છે. ઘરગરસ્તની વસ્તુઓ પણ નુકસાન થયેલી છે અને ગામના બીજા ગામમાં બી કેટલા ઘરોને 6થી 7 ઘરોમાં બધા પતરા વતરા ઉડી ગયેલા છે, દીવારો પણ પડી ગયેલી છે અને ઘરગરસ્તીની ચીજોને નુકસાન થયેલું છે.
હું મલેક ઇસ્માઇલ તરસાલી ગામમાં રહું છું. રાત્રે જે તુફાન ગામમાં આવ્યો એમાં અમારી છત પતરા બધા ઉડી ગયા છે અને ઘરના સામાન જે હતું બધું એ પધરી ગયો, એમાં બગડી ગયો છે સામાન બધું ઘરમાં જે ભરેલું હતું એ બી, અને બધા પતરા મતરા અમારા છત ઉડી ગઈ છે.